જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું બટેટા પૌવા. હા મિત્રો, તમે બટેટા પૌવા તો બનાવ્યા જ હશે, પણ જો આ રીતે બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધા ખાઈ શકે અને બધાને ભાવે એવા આ બટેટા પૌવા છે અને બાળકોને તો તમે લંચ બોક્સમાં પણ આપી શકો એવા આ બટેટા પૌવા છે. ફટાફટથી બની જાય, જરા પણ વાર નથી લાગતી અને સાવ સરળ રીતે બને છે એવા બટેટા પૌવા છે. તો ચાલો આપણે જોઈ લઈએ બટેટા પૌવાની રેસીપી.
હેલો ફ્રેન્ડ્સ, આજે હું લઈને આવી છું બટેટા પૌવા. હા મિત્રો, તમે બટેટા પૌવા તો ઘરે બનાવતા જ હશો. જો મારી આ નવી રીતથી તમે બનાવશો ને પછી વારંવાર આ રીતે બનાવવાનું જ પસંદ કરશો. નાના મોટા બધાને ભાવે અને બાળકો તો હોશે હોશે ખાવાનું પસંદ કરશે. અને હા, જો મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતી રહે. તો ચાલો આપણે બનાવવાનું જોઈ લઈએ બટેટા પૌવા. હવે સૌ પ્રથમ બટેટા પૌવા બનાવવા માટે મિત્રો મેં અહીંયા 4થી 5 નંગ બટેટા બાફી અને એક પ્લેટમાં લઈ લીધા છે. જુઓ, હું તમને અહીંયા બતાવું છું. અને ત્યારબાદ મેં અહીંયા 150થી 200 ગ્રામ જેટલા પૌવા ચારી અને આ બાઉલમાં ધોઈ લીધા છે. હવે એને આપણે 5 મિનિટ સુધી સુકાવા માટે રાખવાના છે. જુઓ, હું તમને અહીંયા નજીકથી બતાવું છું. આ રીતે આપણે પૌવાને ચારી અને ધોઈ લેવાના છે અને એને 5 મિનિટ રેસ્ટ આપવાનો છે. મેં અહીંયા કાણાવાળું બાઉલ જ પસંદ કર્યું છે મિત્રો. તો હવે તમે જુઓ, હું તમને બતાવું છું, 5 મિનિટ થઈ ગઈ છે અને પૌવા સાવ સુકાઈ ગયા છે. તો બસ હવે આપણે પૌવાનો વઘાર કરવાનો છે મિત્રો. એટલે હું અહીંયા પહેલાં ગેસને સ્ટાર્ટ કરું છું અને અત્યારે મેં ગેસની ફ્લેમને મીડિયમ રાખેલી છે. હવે ગેસ ઉપર આપણે એક પેન ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તો મિત્રો, પેન આપણું ગરમ થઈ ગયું છે એટલે હવે આપણે એમાં તેલ ઉમેરવાનું છે. એટલે હું અહીંયા 2 ચમચી તેલ ઉમેરી રહી છું. તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું કે આ રીતે આપણે 2 ચમચી તેલ ઉમેરવાનું છે. અહીંયા આપણે વધારે તેલનો ઉપયોગ નથી કરતા મિત્રો. હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે મિત્રો, એટલે મેં અહીંયા 1/4 ટેબલ સ્પૂન રાઈ ઉમેરી દીધી છે. હવે રાઈ આપણી ફૂટી ગઈ છે એટલે મેં અહીંયા 1/4 ટેબલ સ્પૂન જીરું ઉમેરી દીધું છે. હવે જીરું પણ આપણું સરસ રીતે ફૂટી ગયું છે એટલે મેં અહીંયા 1/4 ટેબલ સ્પૂન હિંગ ઉમેરી દીધી છે, જે ટોટલી ઓપ્શનલ છે. તમે ખાતા હોય તો તમે નાખી શકો છો, નહીં તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે ત્યારબાદ મેં અહીંયા 1/4 ટેબલ સ્પૂન હલ્દી પાવડર લીધો છે. હવે તેને પણ આપણે તેલમાં સારી રીતે ઉમેરી દેવાનો છે. હવે ત્યારબાદ મેં અહીંયા થોડાક મીઠા લીમડાના પાન લીધા હતા, તેને પણ આપણે તેલમાં ઉમેરી દઈશું. મિત્રો, મીઠા લીમડાના પાનથી આપણા બટેટા પૌવામાં સરસ ફ્લેવર આવે છે. હવે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી તલ લીધા છે, જે સફેદ તલ છે, તેને પણ આપણે તેલમાં ઉમેરી દઈશું.
અને હવે ત્યારબાદ આપણે અહીંયા બટેટા ઉમેરવાના છે, એટલે હું અહીંયા બધા બટેટા ઉમેરી દઉં છું. તમે જુઓ, બધા બટેટા ઉમેરાઈ ગયા છે, એટલે હું અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરું છું મિત્રો. એટલે મેં અહીંયા 1 ચમચી નમક ઉમેરી દીધું છે. હવે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે, તેને પણ આપણે બટેટામાં ઉમેરી દેવાનો છે. હવે ત્યારબાદ મેં અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર લીધું છે. જો તમે તીખું વધારે ખાવાનું પસંદ કરતા હોય તો તમે વધારે લાલ મરચું ઉમેરી શકો છો, અને જો તમે ઓછું ખાવાનું પસંદ કરતા હોય તો તમે ઓછું પણ કરી શકો છો. હવે આપણે આ બધો મસાલા અને બટેટાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. એટલે હું અહીંયા ચમચાની મદદથી બધું મસાલા અને બટેટાને સારી રીતે મિક્સ કરી રહી છું. તમે જુઓ તો હવે આમ જુઓ, આપણા બટેટા અને મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. એટલે હવે હું અહીંયા લીંબુનો રસ લઉં છું. તો મિત્રો, મેં અહીંયા અડધું નંગ લીંબુ હતું ને તેનો રસ મેં કાઢી લીધો હતો. હવે તે બધો આપણે ઉમેરવાનો છે. જો તમે ખાટું વધારે ખાવાનું પસંદ કરતા હોય તો તમે આખા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. હવે આપણે ખટાશને બેલેન્સ કરવા માટે હું અહીંયા અડધી ચમચી ખાંડ ઉમેરું છું મિત્રો. જો તમે ગળ્યું ઓછું ખાવાનું પસંદ કરતા હોય તો તમે ઓછું ખાંડ લઈ શકો છો, અને જો તમે ગળ્યું પસંદ ના કરતા હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે આ બધાને મિક્સ કરી લેવાનું છે. એટલે મેં અહીંયા ચમચાની મદદથી બધાને મિક્સ કરી લીધું છે. હવે આપણે એને એકાદ મિનિટ સુધી એમનેમ પકાવવા માટે રાખવાનું છે મિત્રો. એટલે હું અહીંયા એકાદ મિનિટ સુધી પકાવવા માટે રાખું છું. હવે મેં અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો હતો ને તેને પણ આપણે એમાં ઉમેરી દઈશું અને હવે આપણે એને 1 મિનિટ સુધી પકાવવા માટે રાખવાનું છે મિત્રો. એટલે 1 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે આપણે ચમચાની મદદથી ચેક કરી લેવાનું છે મસાલા અને બટેટા સારી રીતે કૂક થઈ ગયા છે કે નહીં. તો તમે જુઓ, આમ જુઓ, હું તમને બતાવું છું કે આપણા મસાલા અને બટેટા સારી રીતે કૂક થઈ ગયા છે. બસ હવે આપણે બધા પૌવાને આ બટેટામાં ઉમેરી દેવાના છે. એટલે હું અહીંયા બધા પૌવાને બટેટાવાળા પેનમાં ઉમેરી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા પૌવાને બટેટાવાળા પેનમાં ઉમેરી દીધા છે. હવે આપણે બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે હું અહીંયા ચમચાની મદદથી પૌવા અને બટેટાને સારી રીતે મિક્સ કરી લઉં છું. તો તમે જુઓ, આપણા પૌવા અને બટેટા સારી રીતે મિક્સ થઈ ગયા છે. જુઓ કેટલા સરસ લાગી રહ્યા છે, દેખાતા જ મોઢામાં પાણી આવે છે. તો મેં અહીંયા બટેટા પૌવાને સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તમે જુઓ, હું તમને અહીંયા બતાવી રહી છું. તો મિત્રો, તૈયાર થઈ ગયા છે આપણા બટેટા પૌવા. હવે આપણે એને ગાર્નિશિંગ કરવાનું છે મિત્રો. એટલે મેં અહીંયા ગાર્નિશિંગ કરી રહી છું. તેના માટે મેં અહીંયા ખાટી મીઠી ચટણી લીધી છે. ચટણીની રેસીપી મેં અગાઉ યુટ્યુબ ઉપર મૂકેલી છે, તમે તેમાંથી જોઈ શકો છો.
હવે ત્યારબાદ મેં અહીંયા બાઉલમાં થોડી સેવ, થોડા ડુંગળીના ટુકડા અને થોડીક ધાણાભાજી ઉમેરી દીધી હતી. હવે તે હું અહીંયા બટેટા પૌવા ઉપર ઉમેરી રહી છું. જો તમે ડુંગળી ખાવાનું પસંદ ના કરતા હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તૈયાર થઈ ગયા છે આપણા બટેટા પૌવા. તો તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. જો રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો. ફરી મળીશું આ નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye. Thanks for watching my video.